પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્ર માસના પાંચમા નોરતે ઉમટી ભીડ. વહેલી સવારથી જ ભક્તો મહાકાળી માતાજીના દર્શને ઉમટી પડ્યા હતા. તો બપોર સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેતા ગરમીમાં આંશિક ઘટાડો થતા ભક્તોએ અનુભવી રાહત. તો બપોર સુધીમાં અંદાજે 50,000 ઉપરાંત માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. તો ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત મહારાષ્ટ્રના પણ માઈ ભક્તો પહોંચ્યા માતાજીના દર્શનાર્થે. તો ભક્તોને સુચારુ રીતે દર્શન થાય તે માટે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તો પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્ર માસના પાંચમા નોરતે ભીડ ઉમટી હતી. વહેલી સવારથી જ ભક્તો મહાકાળી માતાજીના દર્શને ઉમટ્યા હતા. તો બપોર સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેતા ગરમીમાં આંશિક ઘટાડો થતા ભક્તોએ રાહત અનુભવી હતી. તો બપોર સુધીમાં અંદાજે 50,000 ઉપરાંત માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી.